ડોરા એક્સપ્રેસ હાઇવે રેસ્ટ હાઉસ ની ગરફોજ ચોરીના ગુનાનો નો ભેટ ઉકેલાયો છે

ગુનો થયો હતો પોલીસની ટીમે ટેલોટ ઈખર માતર ઓછ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કરેલ હતા અને ભરૂચ જિલ્લાની ડોગ સ્ક્વોડ એફએસએલ ટીમ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સુરતની મદદ મેળવેલી હતી બનાવના સ્થળે ડિટેન કરેલ શંકાસ્પદ વ્યક્તિઓને લાઈન બંધ ઉભા રાખી ભરૂચ જિલ્લાના સિલ્કી દોગેત બનાવ સ્થળની સ્મેલના આધારે આરોપીઓને ઓળખી બતાવ્યા હતા જેથી પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ માલ ટેલોટ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપી અટક કરી ગુનાનો ભેટ ઉકેલ્યો છે આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને જિલ્લાના સિલ્કી દોગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરડાવી રહ્યા છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુથ હર હંમેશ જનતાની સાથે